નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરામાં કંડક્ટર ટ્રાફિક ઇન્સ્પેક્ટર વચ્ચે ઝપાઝપી. ગોધરા એસટી વિભાગમાં જીએસઆરટીસી ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સલીમભાઈ ભૂરાભાઈ જમાલે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ ગોધરા એસટી બસ સ્ટેન્ડ ખાતે હાજર હતા. તે વેળાએ અમદાવાદ ઝાલોદ રૂટની બસ આવી હતી, જેને લઈને સલીમભાઈ જમાલે કંડક્ટર તુલસીભાઈ જે પરમાર પાસે ટિકિટ રિપોર્ટ ચેક કરવા માટે ટિકિટ મશીન માંગ્યું, ત્યારે તુલસીભાઈ પરમાર દ્વારા સલીમભાઈ સાથે ધક્કામુક્કી કરીને ઝપાઝપી કરીને ધોલધપાટ કરી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. Reporter Mustakbhai Meghani, K B C News, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો.